નમસ્કાર પરીક્ષાર્થી મિત્રો, આપ સર્વેનું લક્ષ્ય GPSCની કરંટ અફેર્સ સિરીઝમાં સ્વાગત કરું છું. તો ચાલો શરૂઆત કરીએ આજના કરંટ અફેરની. કેટલાક પ્રાથમિક પરીક્ષા સ્પેશિયલને જોશું. હાલમાં દેશમાં વિરાસત સાડી ઉત્સવ, વિરાસત નામનો સાડી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, બરાબર છે. ઉત્સવનો બીજો તબક્કો છે જે નવી દિલ્હી ખાતે શરૂ કરવામાં આવ્યો છે અને આયોજક મંત્રાલય છે ટેક્સટાઇલ મિનિસ્ટ્રી, બરાબર છે. મેઇન ઉદ્દેશ્ય શું છે કે દેશમાં ખ્યાતનામ હાથ બનાવટની જેટલી પણ સાડીઓ છે તેનું પ્રદર્શન કરવું. મિત્રો, જેમ આપણા દેશમાં પ્રદેશ વાઇઝ ભાષાની વિવિધતા છે, ખાનપીનની વિવિધતા છે, એવી જ રીતે હેન્ડમેડ સાડીઓની પણ, હાથ બનાવટની સાડીઓની પણ એટલી જ વિવિધતા છે. જેમ ગુજરાત પટોળા માટે ફેમસ છે, એવી જ રીતે મધ્યપ્રદેશ જે તમારે ચંદેરી સાડી માટે ફેમસ છે, સાઉથમાં કર્ણાટક સિલ્ક સાડી માટે ફેમસ છે, બરાબર છે. તો આવી વિવિધ વિવિધ જે સાડીઓની વિવિધતાઓ જે છે આપણા દેશમાં પ્રદેશ વાઇઝ, તેનું પ્રદર્શન કરવું જેથી એને એક પહેચાન મળે, લોકો જાણે અને હેન્ડ બનાવટ જે સાડી સાથે સંકળાયેલા વર્કરો જે છે તેને ઇકોનોમિકલી બેનિફિટ થાય, બરાબર છે. પ્રથમ તબક્કામાં આવી 75 સાડીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને બીજા તબક્કામાં પણ આવી 75 દેશની સાડીનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, બરાબર. 75 શા માટે? કે ભાઈ આપણો આઝાદીનો 75મો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે એટલા માટે. અને વિરાસત સાડી ઉત્સવ અંતર્ગત સોશિયલ મીડિયા પર મારી સાડી મારી પહેચાન કરીને એક હેશટેગ પણ ચલાવવામાં આવી રહ્યું છે, બરાબર. આવા અલગ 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 કેમ્પેન પણ શરૂ કરવામાં આવ્યો છે. આ તમારી સામે ખૂબ જ સારો એક મેપ છે જેમાં રીજન વાઇઝ કઈ સાડી ક્યાં ફેમસ છે તે બતાવવામાં આવેલું છે. મેક શ્યોર આમાંથી જેટલી પણ જીઆઈ ટેગ મળેલી સાડીઓ છે તે તમે યાદ રાખજો. બાકી ઇન્ફોર્મેટિવ છે, ક્યારેક કોઈ પરીક્ષામાં કોઈ પૂછી શકે, બરાબર છે, તો એ બાબતે તમે યાદ રાખજો. સ્માર્ટ પ્રોગ્રામ જાહેર કરનાર મંત્રાલય છે આયુષ મંત્રાલય. સ્માર્ટ ફૂલ ફોર્મ છે scope for mainstreaming Ayurveda research in teaching professional. અમલ કરનાર સંસ્થા છે National Commission for Indian System of Medicine and Central Council for Research in Ayurvedic Science, બરાબર છે. આ બંને સંસ્થા ભેગા મળીને સ્માર્ટ પ્રોગ્રામને લાગુ કરશે. હવે મિત્રો, પ્રોગ્રામ અંતર્ગત શું કાર્ય કરવામાં આવશે તેને પણ આપણે જોઈ લઈએ. પ્રોગ્રામ વિશે ઉદ્દેશ્ય આયુર્વેદમાં વૈજ્ઞાનિક શોધ અને અભ્યાસને નિયમિત કરવું, બરાબર, રેગ્યુલેટ કરવું. પ્રોગ્રામ અંતર્ગત સ્વાસ્થ્ય સમસ્યા જેમ કે ડાયાબિટીસ, મોટાપણું, એનિમિયા, સંધિવા, અસ્થમા વગેરે પર આયુર્વેદમાં દવા પર સંશોધન કરવામાં આવશે, બરાબર છે. સ્માર્ટ પ્રોગ્રામ યાદ રાખજો. Domestic systematically importance bank DSIB હાલમાં જ આરબીઆઈ દ્વારા એસબીઆઈ, આઈસીઆઈસી બેંક અને એચડીએફસી, બરાબર, ત્રણ બેંકને ભારતની ડોમેસ્ટિકલી સિસ્ટમેટિકલી ઇમ્પોર્ટન્ટ બેંક તરીકે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, DSIBનો મતલબ શું થાય તેને પણ આપણે જોઈ લઈએ. આ એવી બેંક છે જે ટુ બિગ ટુ ફેલ છે, મતલબ કે જો આવી બેંક ફેલ થશે અથવા તો નાદાર થશે તો તેની દેશના અર્થવ્યવસ્થા અને નાણાકીય વ્યવસ્થા પર ગંભીર અસરો થશે, બરાબર છે.
કારણ કે એસબીઆઈ, આઈસીઆઈસી અને એચડીએફસી આપણી ભારતીય અર્થવ્યવસ્થા અને નાણાકીય વ્યવસ્થા સાથે સંકળાયેલી ઇન્ટિગ્રેટેડ થયેલી બેંક છે, બરાબર છે. હર બીજા ભારતીય પાસે આ ત્રણમાંથી કોઈ પણ એક બેંકમાં ખાતું હશે અથવા તો આ બેંકમાંથી લોન લીધેલી હશે, બરાબર છે. જ્યારે આવી બેંકો ફેલ થતી હોય છે ત્યારે દેશની અર્થવ્યવસ્થા અને નાણાકીય સંસ્થા ઉપર એની ગંભીર અસર થતી હોય છે, બરાબર. તો યાદ રાખજો ત્રણેય બેંકને અને એનો મતલબ શું ડીએસઆઈબીનો એને. First mile connect FMC project જાહેર કરનાર મંત્રાલય છે કોલ મંત્રાલય, અમલ કરનાર સંસ્થા છે Coal India and SSCL. Programme વિશે થોડુંક જોઈ લઈએ. 2026થી 27 સુધીમાં આને પૂર્ણ કરવામાં આવશે. ઉદ્દેશ્ય છે કે અસરકારક અને પર્યાવરણ અનુકરણ પ્રક્રિયામાં કોલનું ખનન કરવું, બરાબર છે. કોલનું માઇનિંગ જે છે એ ઇફેક્ટિવલી અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી રીતે કરવું. પ્રોજેક્ટ અંતર્ગત ખનન ક્ષેત્રની આસપાસ રેલવે નેટવર્કનું નિર્માણ કરવામાં આવશે અને કોલનું રોડમાંથી રેલવે દ્વારા વહન કરવામાં આવશે, બરાબર છે. તમને ખ્યાલ જ છે મિત્રો, રેલવે જે છે એફિશિયન્ટ મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન છે ઇન કમ્પેર ટુ રોડ, બરાબર છે. તો first mile connectivity FMC project. તાજેતરમાં એશિયા પેસિફિક પોસ્ટલ યુનિયનની પ્રમુખ પદ પર નિયુક્ત થનાર દેશ ભારતને નિયુક્ત કરવામાં આવ્યો છે અને આવું પ્રથમવાર થઈ રહ્યું છે કે ભારત જે છે APPUનું પ્રમુખ પદ તરીકે નિયુક્ત થઈ રહ્યો છે, બરાબર છે. એશિયા પેસિફિક પોસ્ટલ યુનિયન શું છે? તો કે એશિયા પેસિફિક ક્ષેત્રના 32 દેશોનું સંગઠન છે. તમે મેપમાં જોઈ શકો છો કે એશિયા પેસિફિક રીજન કયો છે. ઉદ્દેશ્ય છે કે આ ક્ષેત્રના દેશ વચ્ચે પોસ્ટલ સંબંધ મજબૂત બનાવવા, બરાબર છે. અને આનું વડુમથક ક્યાં આવેલું છે કે તો કે બેંકોક ખાતે. અને બેંકોક કયા દેશનું શહેર છે એ મારે કહેવાની તમને જરૂરત નથી. ભારતનો સૌપ્રથમ PNG green hydrogen blending project NTPC Kawas Surat ખાતે શરૂ કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટ એનટીપીસી અને ગુજરાત ગેસ દ્વારા સંયુક્ત રીતે શરૂ કરવામાં આવ્યો છે, બરાબર છે. મિત્રો, તમે પાઇપલાઇન નેચરલ ગેસ અને ગ્રીન હાઇડ્રોજન, મિત્રો હાઇડ્રોજનના અલગ અલગ પ્રકાર છે, જેમ કે blue hydrogen, brown hydrogen, grey hydrogen, black hydrogen, pink hydrogen, બરાબર. એમાંનો ગ્રીન હાઇડ્રોજન છે. હવે આ બંને વચ્ચેનો ફરક શું છે? તો કે ભાઈ હાઇડ્રોજન બનાવતી વખતે જે પ્રોસેસ યુઝ કરવામાં આવે છે એ જ એ હાઇડ્રોજનને નક્કી કરે છે કે ભાઈ ગ્રીન છે કે બ્રાઉન છે કે બ્લેક છે, એટલે કાર્બન ઉત્સર્જન ન થાય આ પ્રોસેસમાં, બરાબર. ગ્રીન હાઇડ્રોજન એટલે તમને ખ્યાલ છે કે પાણીનું જે ઇલેક્ટ્રોલાઇસિસ કરીને હાઇડ્રોજન અને ઓક્સિજનને અલગ કરવામાં આવે, તો જ્યારે ઇલેક્ટ્રોલાઇસિસ પ્રોસેસમાં જે એનર્જી યુઝ કરવામાં આવશે તે રિન્યુએબલ એનર્જી યુઝ કરવામાં આવશે, એટલે એને ગ્રીન હાઇડ્રોજન કહેવામાં આવે છે. બાકી ચાર્ટમાં તમે જોઈ શકો છો કે હાઇડ્રોજનના પ્રકાર કેવી રીતે એને બનાવવામાં આવે છે તે.
108મો ભારતીય વિજ્ઞાન સભા, બરાબર, હાલમાં નાગપુર ખાતે શરૂ કરવામાં આવી છે અને એની વિષય વસ્તુ છે આ વર્ષની science technology for sustainable development with the woman empowerment, બરાબર છે. આ વર્ષની થીમ યાદ રાખજો અને ક્યાં યોજાઈ રહી છે તે યાદ રાખજો. તો મિત્રો, આજના કરંટ અફેરના વિડીયોમાં આટલું જ. ફરી આપની સમક્ષ એક કરંટ અફેરના નવા વીડિયો સાથે હાજર થઈશ. ત્યાં સુધી આપના અને આપના પરિવારનો ખ્યાલ રાખજો, સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. Keep watching, keep learning. Vande Mataram.